સતત ચાર દિવસથી અનરાધાર વરસાદ વરસતા ખેતરોમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. મહુવા તાલુકાના બગદાણા, કળમોદર, કોટિયા, વાવડી, રતનપર, મોડપર અને આજુબાજુના ગામોમાં અતિ વરસાદ વરસતા ખેતરો પાણીથી ભરાઈ ગયા, જેના કારણે ઊભા પાક બળી જાય છે, ધીરે ધીરે પીળા પડતા જાય છે અને ફાલ પણ આવતો નથી. ચોમાસુ પાકમાં સરગવો, બાજરી, કપાસ, સિંગ વગેરે પાકોમાં ભારે નુકસાન. ખેડૂતોની ચિંતા વધી છે. રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. મહુવા તાલુકાના ગામડામાં સરકાર સર્વે કરે અને ધરતીપુત્રોને ઝડપથી સહાય કરે. જે પાકોનું નુકસાન થયું છે અને જો ધરતીપુત્રોને યોગ્ય નુકસાનીની સહાય નહીં મળે તો ભૂખ્યા મરવાનો વારો આવે તેવી સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતોને ઝડપથી અને યોગ્ય નુકસાનીનું વળતર મળી રહે તેવી સરકાર પાસે માંગ કરી અપેક્ષા રાખે છે. Story report by Abbas Ali Ravjani, Mahuva.
માતા કી જય, જય જવાન. આપણે આપણો દેશ ખેતી પ્રધાન છે. ખેડૂતો ને માલધારી બે હશે તો એ સરકારના મુંગટ છે. ખેડૂતને માલધારી જો ખેતી હશે તો દુનિયા આખું છાશ, દૂધ, ઘી, માલધારીમાં પણ બધું સમાવેશ થાય છે. તો આપણો કહેવાનો એ ભાવના છે, અત્યારે અતિવૃષ્ટિ થઈ ગઈ છે તો શીંગ, કપાસ અમુક ત્રીસ ટકા ખાલી પાક આવે એમ છે, સિત્તેર ટકા નુકસાન થયું છે. તો સરકારને વહેલી તકે સર્વે કરી વળતર આપે એવી અમારી નર્મ વિનંતી છે.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોટિયા ગામે તેમજ કળમોદર, વાવડી અને બગદાની આજુબાજુ ગામમાં જે સતત ચાર દિવસના વરસાદ પડી રહ્યો છે અને ખેતીને મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે. ખેતીની અંદર કપાસ, શીંગ, સરગવો, બાગાયતી કોઈ પણ પાક હોય તો આજે આ મીડિયાની ટીમ કોટિયા ગામની મુલાકાતે આવી અને કોટિયા ગામના નોખા નોખા ખેતરોનો સર્વે કર્યું અને જે કાંઈ ખેતરોમાં જોવામાં આવ્યું ત્યાં નકરું પાણી જ જાય છે. આ પાણી જાય છે એટલે બે દિવસની અંદર તમામ મોલાત સુકાઈ જશે અને અમે ગુજરાત સરકાર પાસે એવી આશા રાખીએ છીએ કે આ ગામડોની મુલાકાત લઈ અને આ ગામડોને કોઈ પેકેટ જાહેર કરે અને ખેડૂતોને બસાવે. જો ખેડૂતો બચશે તો જ ભારતના બધા સંતાનો બચશે, કારણ કે ખેડૂત છે જગતનો તાજ છે. એટલે ખેડૂતોને બસાવવા માટે ગુજરાત સરકારને તાત્કાલિક પેકેટ જાહેર કરી અને ખેડૂતોને સહાય કરવી જોઈએ. અસ્તુ, જય ભારત, જય હિન્દ.
ગૌ માતા કી.